ભક્ત ચિરાગ ચોરવાડીની અનોખી યાત્રા, સોમનાથથી કેદારનાથ પગપાળા. દેવોના દેવ મહાદેવ પ્રત્યે અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે એક અનોખો ભક્ત સોમનાથથી કેદારનાથની પગપાળા યાત્રાએ નીકળ્યો છે. 25 વર્ષીય ચિરાગ ચોરવાડી નામનો આ યુવક કુલ 1812 કિલોમીટરનું અંતર કાપી કેદારનાથ મહાદેવના દર્શન કરશે. સોમનાથથી 16 દિવસમાં બનાસકાંઠા પહોંચેલા ચિરાગે જણાવ્યું કે તેને કેદારનાથ પહોંચવામાં અંદાજે 3 મહિના જેટલો સમય લાગશે. અનેક પરિશ્રમ અને અડગ વિશ્વાસ સાથે નીકળેલો આ યુવક મહાદેવની અનન્ય ભક્તિનું પ્રતીક છે. માત્ર એક બેગ અને કપડાં સાથે રાષ્ટ્રીય ધ્વજ અને ભગવાન શ્રી રામના ધ્વજને સાથે રાખી ચિરાગ કેદારનાથની આ કઠિન યાત્રા નીકળ્યો છે. રસ્તામાંથી પસાર થતા તેને અનેક સેવાભાવી લોકો યથાશક્તિ મદદ કરી રહ્યા છે, જે માનવતા અને શ્રદ્ધાના સંગમનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. ભારતની અસ્મિતાની ટીમે ચિરાગ ચોરવાડી સાથે વાતચીત કરી તેની આ અનોખી યાત્રા વિશે વિગતવાર માહિતી મેળવી. પોતાના જુસ્સા અને ઉત્સાહ સાથે ચિરાગ કેદારનાથ પહોંચી મહાદેવના ચરણોમાં શીશ નમાવવા દૃઢ નિશ્ચય છે. તેની આ યાત્રા અનેક ભક્તો માટે પ્રેરણારૂપ બની રહેશે. એવા પ્રકાશ ભારતી ગોસ્વામી, ભારતની અસ્મિતા, બનાસકાંઠા.
આજે આપણે એક એવા યુવકની વાત કરશું જે યુવક કેદારનાથની પદયાત્રાએ નીકળ્યો છે. વાત કરશું સોમનાથ જિલ્લાથી, સોમનાથમાં મહાદેવની નગરીથી પોતે પણ મહાદેવના ધામમાં પ્રયાણ કરી રહ્યો છે. આ યુવક છે સોમનાથ જિલ્લાથી માત્ર 16 દિવસની કઠિન મુસાફરી કરીને પગપાળા કેદારનાથની યાત્રાએ નીકળ્યો છે. આજે આ યુવક બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના ઇકબાલગઢની નજીક પહોંચ્યો, ત્યાંથી હાલ રસ્તામાં પગયાત્રા તરફથી કેદારનાથ તરફ આગળ વધી રહ્યો છે. આ યુવકને આપણે વધુ માહિતી માટે આ યુવક સાથે વાતચીત કરશું. આપનું નામ શું છે?
ચિરાગભાઈ.
ચિરાગભાઈ, આપ કેટલા દિવસથી ત્યાંથી નીકળ્યા છો અને આપણો શું મનોકામનાઓ હોય છે?
હું 10 દિવસથી નીકળ્યો છે. આજે મારા 16 દિવસ થયા અને બસ કંઈ આપણે કંઈ બીજું કંઈ નથી, આપણે મહાદેવના ભક્ત છીએ મોટા, તો એ માટે બસ મારી મનોકામના હતી કે હું કેદારનાથ ચાલીને દર્શન કરવા જાઉં, બસ એટલું જ હતું મારું.
કેટલા દિવસમાં આપ કેદારનાથ પહોંચશો? અંદાજે સમય કેટલો લાગશે?
એ 2.5, 2.75 મહિનાનો અંદાજ છે એમ ચાલવાનો.
તો આપ એકલા છો કે આપની સાથે કોઈ પણ છે મિત્રો?
નહીં, બે જણા ભાઈ છે. એક ભાઈ આગળ ચાલ્યો ગયો ને કેમ કે મારો સવારે છે ને બેગ તૂટી ગયું હતું, તો એ એક ભાઈ હતો, મેહુલભાઈ કરીને હતો, પછી હેલ્પ કરી ભાઈએ અને બેગ સીવા માટે હું એની સાથે ગયો બાઇક પર. પછી જ્યાંથી મને લઈ ગયો તે પાછો અહીંયા મૂકી ગયો બે બાઇક પર. પછી બસ ભાઈ ચાલ્યો ગયો અને હું એની પાછળ પાછળ ચાલ્યો ગયો.
રસ્તામાં નીકળો છો, ક્યાં રાત્રે હોલ્ડ કરો છો, શું કોઈ તકલીફોનો સામનો કરવો પડે છે ખરી?
બસ એ મહાદેવના ભક્તો હોય એ આપણે આશરો આપે અને જમવાનું આપે. પણ બસ એટલું જ કહેવા માંગુ છું કે આપણા મહાદેવના ભક્તો છે ને એ આપણે ગમે ત્યાં મળે ને એને જમવાનું આપે ને રહેવા માટે જગાઓ આપે બસ.
આ હતા જે સોમનાથનો યુવક જે એક પોતાના અતૂટ મહાદેવ પ્રત્યે શ્રદ્ધા વિશ્વાસ સાથે અહીં આગળ વધી રહ્યો છે. કેદારનાથ પહોંચતા ઓછામાં ઓછા 3થી 4 મહિનાનો સમયગાળો લાગશે તેવું પણ યુવક જણાવી રહ્યો છે. પ્રકાશ ગોસ્વામી, ભારતની અસ્મિતા, બનાસકાંઠા.